હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે થઈ ગયા છે ડાયરેક્ટ સીધા સાંજના 6:45, કારણ કે ત્યાં સુધીમાં કશું જ બ્લોગ ઉતાર્યો નથી. એનું કારણ એ છે કે સ્કૂલે હવે જાય છીએ, તો હજી હું સ્કૂલેથી આવી છું, હજી મને ભૂખ લાગી છે, પણ મેં નાસ્તો બી નથી કર્યો. મને એમ થયું કે નાસ્તો કરીશ ને તો મોડું થઈ જશે અને આજે મારે પછી કંઈક મસ્ત મસ્ત રસોઈ બનાવવાની છે, તો મોડું થઈ જશે, એટલે મને એમ થયું કે આજનો નાસ્તો કેન્સલ કરી દઈએ, બરોબર ને? હવે આ છે ચણાનો લોટ, ગામડેથી સાસુમાએ મોકલ્યો છે. મેં કીધું હતું કે મમ્મી 2-3 પાલી ચણાનો લોટ મોકલજો, તો આખો ડબ્બો ભરીને મોકલી દીધો છે. આ 2-3 કિલો તો હશે જ. અને આજે મારે મસ્ત મસ્ત વસ્તુ બનાવવાની છે. મેં કાઢ્યા છે મરચાં, લાલ ને લીલા. પણ તમને એમ થતું હશે કે મરચાં છે, પછી આ ચણાનો લોટ છે, તો બીજું કાંઈ નહીં પણ સોના ભજીયા બનાવવાની હશે. થાય છે ને એવું? એવું જ થતું હોય, કારણ કે આ વસ્તુ જ બધી એવી તૈયાર કરું છું કે તમને એમ થાય ચણાનો લોટ તૈયાર કર્યો, મરચાં તૈયાર કર્યા, એટલે ભજીયાનો પ્રોગ્રામ લાગે. સારું ચાલો, તો હું પહેલાં સુધારી લઉં ખાટી, તો પછી બનાવીએ. શું બનાવવાનું છે એ તમને કહું. પણ જ્યારે જ્યારે પ્લેટફોર્મ ઉપર આપણે ચણાનો લોટ અને લાલ મરચાં, લીલા મરચાં જોઈએ ને, એટલે મનમાં એક જ પ્રશ્ન થાય કે અહીંયા ભજીયા જ બનવાના છે. પણ એવું નથી, ભજીયા નથી બનવાના. આજે ભજીયા નથી બનવાના. ભલે મેં ચણાના લોટનો આ ડબ્બો બારોબાર કાઢ્યો હોય, આ મરચાં બારોબાર કાઢ્યા હોય, પણ ભજીયા તો નહીં જ બને. આજે બનશે કંઈક મસ્ત મસ્ત. આજે ઓમનું ફેવરેટ, અને ઓમ ક્યારેય કહે નહીં, પણ આજે પહેલી વખત ઓમભાઈ કીધું કે મમ્મા આ વસ્તુ કાલ બનાવજે ને, તો મેં એને કહી દીધું કે બનાવીશ પણ સાંજે, બપોરે નહીં. બપોરે મારી પાસે ટાઈમ નથી ને એટલે. તો કે ચાલો મમ્મા આજે બીજું કાંઈ નહીં, તે મને કીધું તું એ વસ્તુ બનાવી દે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં ચાલો. તો ઓમ આના ભેગું શું ખાવું છે, રોટલી કે? હા, તો તારી રોટલી ને મારો ને ડેડીનો બાજરાનો રોટલો. ચાલો, એના ડેડી આવી ગયા છે. સારું ચાલો, તો હું હવે કહી જ દઉં કે શું બનાવવાનું છે. તો બનાવવાનું છે લાલ અને લીલા ભરેલા મરચાં.
તો હું લાલ અને લીલા ભરેલા મરચાં બનાવવાની છું. તો મેં કીધું કે એમાંથી મમ્મા બીની બધી કાઢી નાખજે હો, નહીંતર તીખું લાગશે એ કે. મેં કીધું હા, હવે આજે તે કીધું છે એટલે એને તો આ મરચાંનું કોઈ એવું બધું નહીં ખાવાનું, પણ એ ઓલી મરચાં ભરી અને જે લોટ હોય ને એને એ બહુ ભાવે, ગળ્યો ગળ્યો લોટ હોય ને એટલે એમ કે હું સ્કૂલે લઈ જઈશ મમ્મા, કે એ લોટ વધારે રાખજે એ કે. મેં કીધું હા, તો હવે એને કીધું છે તો મેં કીધું ના ક્યાં પાડવી. એટલે એ લાલ અને લીલા મરચાં હું એ ભરીશ ને તો એ લોટ પછી કાલે સ્કૂલે એ એવું લઈ જશે રોટલી ભેગું ખાવા માટે નાસ્તામાં. ચલો તો રોટલી રોટલા,
મરચા બરચા કાઢજો.
મરચાંમાંથી બી કાઢજો એમ કહેવાય. ઓ મરચાં તો હું એ કાઢ્યા જ છે. તો સારું ચાલો, તો હવે આના ભેગી રોટલી ને રોટલા ને આ બધું કેરી ને પાપડ ને એવું બધું.
મીન્સ કે મરચા મોરા કાઢજો.
આ મોરા જ છે જો છે ને, એટલા મરચાં કઈ મોરા ના હોય મરચાંની. તો આજે તો મારે હજી રસોઈ બાકી છે, નકર તો મારે રસોઈ થઈ જાય, પછી હું લોટ શેકીશ આના માટે, એમાં બધું મસાલો નાખીશ
હું જમીન જાય.
અને પછી આજે તો મારા ક્લાસમાં છોકરાઓએ બહુ સપલી લીધી, બહુ સપલી લીધી. અમુક અમુકે તો 6 6 7 7 સપલી લીધી. બધાના બહુ સરસ પેપર ગયા હશે આજે એવું લાગ્યું મને, બધા સપલી ભરતા હતા ને એના ઉપરથી. પાછું સ્ટેટનું પેપર હોય એટલે તો એમાં જોઈએ જ. કાલે પણ બહુ સપલી લીધી હતી બધાએ. ચાલો તો બી કાઢીને મરચાં મેં રેડી કરી નાખ્યા છે વાતું કરતા કરતા. હવે હું લોટ શેકીશ. લા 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 લા. લોટ રેડી છે. ક્યાંક મારો આ ડબ્બો પ્લાસ્ટિકનો બળી જાય ને બીજું તો ઠીક છે, તો રાખી દઉં. અને ધીમે તાપે છે ને થોડોક શેકી લઉં. આમ તો ખરેખર છે ને ચણાનો લોટ થોડોક શેકેલો રાખવો જોઈએ, કારણ કે અમુક શાક હોય ને એની અંદર આપણે ચણાનો લોટ નાખવો હોય ને તો નાખવા થાય, એટલા માટે.
ચાલો, હવે વસંતે તો મમ્મીને ફોન લગાડ્યો છે, તો હું વાત કરી લઉં, તો લોટ શેકાઈ જાય મારો.
અમારે મોસમ થઈ ગઈ હવે બધી.
સારું, ચાલો, તો હું હવે આ લોટ શેકાઈ ગયો છે ને એની અંદર નાખું તલ, મસ્ત મસ્ત તલ નાખું. પછી એની અંદર નાખું વરિયાળી. જો તમે, મને છે ને આ મરચાં ભરેલામાં વધારે પડતી વરિયાળી નાખેલું હોય ને મને બહુ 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 ભાવે. વરિયાળી, મરચાં, પછી નિમક, પછી ગરમ મસાલો. ગરમ મસાલો નાખવાથી મસ્ત ટેસ્ટ આવે છે. અને હા, એક વસ્તુ તો ભૂલાઈ જાય છે, ખાંડ. ખાંડ તો હું ઝીકી ઝીકીને નાખું, કારણ કે ગળી વસ્તુ જ મને બહુ ભાવે, બહુ એટલે બહુ જ, એટલા માટે. અને હવે આ લીંબુનો રસ. ચાલો, લીંબુનો રસ નાખો. હવે થોડુંક તેલ, પછી હજી એક વસ્તુ ઘટે છે, હળદર. અને હવે નાખું ધાણા જીરું ને હળદર. હવે આ કમ્પ્લીટ થઈ ગયું. હવે આને મસ્ત રીતે હલાવીને પછી આની અંદર હજી એક વસ્તુ મારે એડ કરવી છે, ધાણા ભાજી. એટલે આ બહુ મસ્ત રીતે એકદમ એટલે એકદમ મસ્ત ટેસ્ટ આવશે આનો. સારું, ચાલો, તો હું તો હવે મરચાં ભરી અને એનું શાક બનાવી નાખું, પછી રોટલી અને રોટલા બનાવી નાખું, પછી ભગવાનને થાળ કરવો, થાળ કરીને જમી લઈએ. આજે થાકી હો પણ વોકિંગમાં તો જવાનું છું, કારણ કે પછી છે ને ટાઈમ ટેબલ પછી વિખાઈ જાય કે હા હાલો આ એક્ઝામ છે તે નથી જવું, અને પછી આળસ ચડી જાય. એના કરતાં તો છે ને ટાઈમ ટેબલ પ્રમાણે ગમે એવા થાક્યા હોય ને તોય વોકિંગમાં તો જઈ આવાય જ. તો સારું, ચાલો, હું બનાવી રહી છું આ બધું જ, અને હવે હું રસોઈ બનાવીશ તો હું બહુ વ્યસ્ત થઈ જઈશ. તો આજનો મારો બ્લોગ્સ અહીંયા સુધી જ છે અને હવે હું મારો વ્લોગ્સ અહીંયા પૂરો કરું છું. તો બધા જ લોકોને ખાસ નમ્ર વિનંતી કે તો બધા જ લોકોને દિલથી વિનંતી છે કે જે જે લોકો મારા વિડીયો જોવે છે, હજી એ લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું. સબસ્ક્રાઈબ કરી પછી નોટિફિકેશન બેલ પર ક્લિક કરી અને ઓલ પર ક્લિક કરી દેવું, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. અને ચાલો તો જોતા રહો મારા આવા સરસ મજાના vlog, short video, comedy video, જે એનો સમય છે 1થી 2:30 વાગ્યાનો બપોર વચ્ચે, જે વધારે પડતા રમૂજી વિડીયો હોય છે. તો બધા જ મારા વિડીયો જોતા રહો, શેર કરો અને મને સપોર્ટ કરો, જેથી હું પણ બીજાની જેમ આગળ વધી શકું. તો સારું, ચાલો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગુડ નાઇટ.